વડોદરાના વાડીમાં ફેરણીમાં ગયેલા ભાજપાના ઉમેદવારને સમસ્યાની રજૂઆતનો સામનો કરવો પડ્યો. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપા અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચારનું જોર વધાવી દેવામાં આવ્યું છે. મોડી સાંજે વાડી વિસ્તારમાં ફેરણીમાં નીકળેલા ભાજપાના ઉમેદવારને ડ્રેનેજની સમસ્યાથી ત્રાહિમામ પરિવારની રજૂઆતનો સામનો કરવાનો વખત આવ્યો હતો. પરિવારે હસતા હસતા ભાજપના ઉમેદવાર અને ભાજપના સ્થાનિક અગ્રણીઓ સામે રોષ ઠાલવ્યો હતો. મળેલી માહિતી પ્રમાણે વડોદરા લોકસભાના ભાજપાના ઉમેદવાર હેમાંગ જોશી દ્વારા શહેરમાં ફેરણીની શરૂઆત કરી દેવામાં આવી છે. પ્રચારમાં એક પણ વિસ્તાર છૂટી ન જાય તે માટે સવાર અને સાંજે ફેરણી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે મોડી સાંજે તેઓ પોતાના કાર્યકરો સાથે વાડી વિસ્તારમાં ફેરણી પ્રચાર માટે ગયા હતા. દરમિયાન એક પરિવાર દ્વારા છેલ્લા 5 વર્ષ ઉપરાંતથી ઉભરાઈ રહેલ ડ્રેનેજ લાઇન અંગે ઉમેદવારને રજૂઆત કરી હતી.
હાર લાયા નથી, આ ખાલી આ તો અમે કેમ નહીં હાર.
આ ગટર ભરાય એવું કંઈ કરાવો ને. આ ભરાય છે, પૂછો ને આ લોકો બધાને. 5 વર્ષથી કહું છું, કોઈ કશું કરતું જ નથી.
5 વર્ષથી બંધ છે.
અને ભૂંગળું ચોકઅપ થઈ ગયું.
બંધ, આખું બંધ જ છે.
કરાવજો હવે.
આગળ આગળ.